sabarkanthaના પ્રાંતિજમાં ટ્રેલરમાંથી વિદેશી દારૂનો જથ્થો એલસીબીએ ઝડપ્યો છે. તો ઉત્તરાયણના તહેવારને લઈ દારૂની હેરાફેરી કરતા પોલીસ હવે કડક કાર્યવાહી કરી રહી છે. ત્યારે હવે ટ્રેલરમાં વિદેશી દારૂ ભરીને શામળાજીથી અમદાવાદ તરફ લઈ જવાતો હતો અને પ્રાંતિજના કતપુર ગામ પાસે એલસીબીની ટીમ વોચમાં હતી અને ત્યારે એલસીબીએ ટ્રેલર સહિત દારૂનો મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. વિદેશી દારૂ અને બિયરના ટીન સહિત ટ્રેલરના ચાલકને ઝડપી પાડ્યો અને બે કરોડ બે લાખ સત્યાસી હજાર નવસો સોનો મુદ્દામાલ કબજે લઈને કાર્યવાહી કરાઈ છે. તો અહીં બે કરોડ ઉપરાંતની કિંમતનો અહીં દારૂનો જથ્થો જપ્ત કરાયો છે અને હાલ તો એલસીબીની ટીમે જે પ્રકારે ટ્રેલરમાંથી વિદેશી દારૂનો જથ્થો જઈ રહ્યો હતો તેને જપ્ત કર્યો છે. આ સાથે વધુ અપડેટ્સ માટે sabarkanthaથી મારા સંવાદદાતા ભરત પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભરત, અહીં ગુજરાત ડ્રાય સ્ટેટ કહેવાય છે અને વારંવાર દારૂનો જથ્થો અવારનવાર મળી આવે છે અને હાલ તો એલસીબી આ દારૂનો જથ્થો ટ્રેલર ચાલક સાથે ઝડપી પાડ્યો છે. શું છે વધુ માહિતી?
જી કૃપા, ચોક્કસથી વાત કરીએ sabarkanthaની તો sabarkantha જિલ્લામાં અવારનવાર દારૂ પકડાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે ગઈકાલે જ દારૂનો જે નાશ કરવામાં આવ્યો હતો, ત્રણ મહિનાનો જે પકડેલો દારૂ હતો તે લાખો રૂપિયાનો દારૂ ગઈકાલે નાશ કરવામાં આવ્યો હતો. પરંતુ કહી શકાય કે ચોવીસ કલાક પણ પૂરા ન થવા થયા હતા અને તેને લઈને કે એલસીબીની ટીમ પ્રાંતિજ ટોલનાકા પાસે ચેકિંગમાં હતી, તે દરમિયાન કન્ટેનર જતો હતો તેને ઉભું રાખી એને ચેક કરવામાં આવ્યું હતું. તો કહી શકાય કે કરોડો રૂપિયાનો જે મુદ્દામાલ છે તે પકડવામાં આવ્યો હતો. કહી શકાય કે ગાડી સહિત ડ્રાઈવરની પણ ધરપકડ કરવામાં આવી હતી અને પૂછપરછ કરવામાં આવી હતી કે દારૂ ક્યાંથી લાવ્યો હતો અને કઈ જગ્યાએ પહોંચાડવાનો હતો, તે દિશામાં અત્યારે હાલ તો કહી શકાય કે પૂછપરછ હાથ ધરાઈ છે. જી કૃપા.
બિલકુલ, અહીં જે પ્રકારે બે કરોડ ઉપરની કિંમતનો આ દારૂનો જથ્થો જપ્ત કરાયો છે, તો આ દારૂ કોણે મોકલ્યો હતો, ક્યાંથી આવ્યો હતો, તેને લઈને અનેક સવાલ ઉઠે છે. તે તપાસમાં કઈ સામે આવ્યું છે?
જે કહી શકાય અત્યારે હાલ તો ડ્રાઈવરની પૂછપરછ ચાલુ છે કે દારૂ કઈ જગ્યાએથી લાવવામાં આવ્યો હતો, કોને પહોંચાડવાનો હતો, તે દિશામાં તપાસ ચાલુ છે. કહી શકાય કે વારંવાર sabarkanthaમાં દારૂ પકડવાનો જે સિલસિલો છે યથાવત જોવા મળી રહ્યો છે. કહી શકાય કે ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં દારૂની બંધી હોવા છતાં પણ બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે અને દારૂ ઘુસાડવાનું કામ કરતા હોય છે. જી કૃપા.
બિલકુલ ભરત, તમામ માહિતી બદલ આપનો આભાર.